દોસ્તો, તો આજે આપણે બનાવશું એક સરસ મજાની ડીઆઈવાય વ્હાઇટનિંગ સીરમ, જો બજારમાં બહુ મોંઘી મળે છે, પણ આપણે ડીઆઈવાય બનાવશું જે એકદમ પ્યોર છે અને તમારી સ્કિનમાંથી દાગ, ધબ્બા, ઓપન પોર્સ જેવી સમસ્યાઓને દૂર કરશે. તો રાતભર તમને બદામ પલાળી લેવાની છે, દસેક બદામ અને દૂધ, અને કાચા દૂધમાં તમારે ગુલાબની પાંખડીઓ પલાળીને રાખી દેવાની છે. ત્યારબાદ એ બંનેને મિક્સચરમાં મિક્સ કરી લેવાનું છે. ત્યારબાદ એને છાનીની મદદથી છાની લેવાનું છે, એટલે એકદમ બજાર જેવી જ આપણે બનાવવાની છે, ઠીક છે? અને ગાઈઝ, એટલી જ ઇફેક્ટિવ છે, સિરિયસલી તમે એકવાર જરૂર ટ્રાય કરજો. એને છાની લીધી છે અને જે એનો ઉપરનો સ્ક્રબ જેવું બચ્યું છે એ સાઈડમાં રાખી દઈશું. ત્યારબાદ આપણે ગ્લિસરીન લઈશું, એલોવેરા જેલ લઈશું અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોકોનટ ઓઇલ છે, વર્જિન કોકોનટ ઓઇલ છે. તમારી પાસે નથી તો તમે નોર્મલ યુઝ કરી શકો છો, અને તમને બહુ બેસ્ટ રિઝલ્ટ જોઈએ તો તમે કોકોનટ ઓઇલ અને બદામનો ઓઇલ યુઝ કરો. ત્યારબાદ બધી વસ્તુ આપણે મિક્સ કરી નાખશું અને લાસ્ટમાં એક વિટામિન ઈની કેપ્સ્યુલ, જે તમને મેડિકલ સ્ટોરમાં આરામથી મળી જશે, અઢાર કે વીસ રૂપિયાનું એક પેકેટ મળશે, તો એ તમે નાખી દો. તમારા ડાર્ક સર્કલ, ઘણા લોકોને હોઠની આજુબાજુ કાળાશ બહુ હોય છે, ફેસ બહુ ડલ થઈ જાય છે, તો તે લોકો માટે બહુ બેસ્ટ છે. આવી કોઈ કાચની તમારી પાસે ડબ્બી પડેલી છે, કોઈ જાર પડ્યું છે, એનામાં તમે નાખી શકો છો. અગર મોટો છે તો મોટી કાચની બેડીમાં નાખી અને તમે ફ્રીજમાં અઠવાડિયા માટે સ્ટોર કરી શકો છો. તો સૌથી પહેલાં આપણે બેસન અને કાચા દૂધથી ફેસ વોશ કરી લેવાનું છે. અઠવાડિયાનો ચેલેન્જ લ્યો ગાઈસ, સિરિયસલી અઠવાડિયા પછી તમે મને જરૂર કોમેન્ટ કરજો. તો ફેસ વોશ કરી અને ત્યારબાદ તમારે રાતે સૂતા પહેલાં ફેસ પર રોઝ વોટર લગાડી, રોઝ વોટર અંદર એબ્ઝોર્બ થઈ જાય ત્યારબાદ તમારે જે આપણે ઘરે બનાવેલી ડીઆઈવાય સીરમ છે, જે સ્કિનને એકદમ ગ્લોઈંગ વ્હાઇટનિંગ બનાવી નાખશે, ઠીક છે, એના આવી રીતે તમે ડોટ ડોટ કરી અને ફેસ પર પૂરું મસાજ કરી અને રાત્રે સૂઈ જવાનું છે. કોઈ એડિટ તમને ઇરિટેટ નહીં થાય ફેસ પર. અને ગાઈઝ, અઠવાડિયા સુધી તમે આ જરૂર ટ્રાય કરો, તમે બીજી વાર જરૂરથી બનાવશો. આ વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરો અને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.